જે મસ્તી છે આંખોમાં એ સુરાલયમાં નથી હોતી. જે મસ્તી છે આંખોમાં એ સુરાલયમાં નથી હોતી, ને અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. શીતળતા પામવાને માનવી તું દોટ કાં મૂકે? શીતળતા પામવાને માનવી તું દોટ કાં મૂકે? જે માની ગોદમાં છે તે હિમાલયમાં નથી હોતી. આર્થિક રોકાણનો માણસ અને આજે તમારા બધાને સમય લઈને ભક્તિમાં રોકાણ કરવાનો મોકો આપ્યો. ખૂબ અદ્ભુત. મને લાગે છે નવરાત્રિની સાચી શરૂઆત આજથી થઈ એવું અમને તો લાગે છે. એક કલાના માણસ તરીકે એવી ફીલ થાય છે, કારણ કે આજે અવિનાશભાઈના શબ્દો ઉપરથી ટપકતા એવું લાગે છે કે મંદિર સર્જાયું ને ઘંટારવ ગાજ્યો, દીવો થાવા મંદિરનો ચાંદો આવી પૂગ્યો, કંકુ ખર્યું ને સૂરજ.